India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ દિલ્હી એક્સાઇઝ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસથી. દિલ્હી એક્સાઇઝ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં જેલમાં રહેલા આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહને મોટો ઝાટકો લાગ્યો છે. આપના નેતાઓ સોમવારે રાજ્યસભાના સભ્યો તરીકે શપથ લઈ શકશે નહીં, કારણ કે રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખરે તેમને એવું કરવાની મંજૂરી આપવાનો ઇનકાર કરી દીધો છે. અહેવાલ અનુસાર રાજ્યસભાના અધ્યક્ષે સંજય સિંહને સાંસદ તરીકે શપથ લેવાની મંજૂરી આપવાનો ઇનકાર કરી દીધો છે. આ કારણે તેઓ આજે રાજ્યસભાના સભ્ય તરીકે શપથ લઈ શકશે નહીં. આ અંગે અધ્યક્ષે જણાવ્યું હતું કે આ મામલો હાલમાં વિશેષાધિકાર સમિતિ પાસે છે. તે જાણીતું છે કે ત્રણ ફેબ્રુઆરીએ રાઉઝ એવન્યુ કોર્ટે સંજય સિંહને પાંચ ફેબ્રુઆરીએ રાજ્યસભાના સભ્ય તરીકે શપથ લેવાની મંજૂરી આપી હતી. આ સંદર્ભમાં કોર્ટે જેલ પ્રશાસનને આદેશ આપ્યો હતો કે તેઓ સવારે દસ વાગ્યા સુધીમાં આપના આપ નેતાને સંસદમાં લઈ જાય. આપણે જણાવી દઈએ કે સંજય સિંહે રાજ્યસભાના સભ્ય તરીકે શપથ લેવા અને વર્તમાન સંસદ સત્રમાં ભાગ લેવા માટે ચોથીથી દસમી ફેબ્રુઆરી સુધી વચગાળાના જામીનની અરજી દાખલ કરી હતી. આપ નેતાની અરજી પર સ્પેશિયલ જજ એમ કે નાગપાલે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટને નોટિસ જારી કરી હતી અને તેને ત્રણ ફેબ્રુઆરી સુધીમાં જવાબ દાખલ કરવા નિર્દેશ આપ્યો હતો. ઈડીનો આરોપ છે કે આપ નેતાની હવે નિષ્ક્રિય થઈ ગયેલી દિલ્હી એક્સાઇઝ પોલિસી બે હજાર એકવીસ બાવીસની રચના અને અમલીકરણમાં મુખ્ય ભૂમિકા હતી.